જય અંબે, જય અંબે, જય અંબે. તો દોસ્તો, તમે જોઈ શકો છો તમે અમારા ગામનું સ્થાનિક એટલે માં અંબાનું સ્થાન અને અમે ગરબાનું આયોજન કર્યું છે અને મા ગરબામાં અંબેમાને અમે અહીંયા બિરાજ્યા છે. તો જો આ અંબેમાનો ફોટો છે, ઉપર કેવી લાઇટ મારે છે લપલપા થા, રાત્રે જોવાની મજા આવે છે આ વિડીયો વ્યૂ. અને આ છે મા અંબાનો ગરબો. તો તમે જુઓ, અંબાનો ગરબો છે અને અહીંયા પ્રસાદી રાતની વધેલી છે, એ પ્રસાદી છે અહીંયા. તો અહીંયા પણ આ મા અંબાની આરતી કરેલું એ બધું છે અહીંયા. તો કેવું મા અંબાનું આ નજરાણું સીન છે, તો તમે જુઓ. અને મા અંબાનો દીવો અહીંયા પ્રગટાયો છે અને આ છે નારિયેળ. તો અમારા ગામમાં આવું આયોજન કર્યું છે અને મા અંબા માનો ગરબો પૂર્યો છે. તો જય અંબે, જય અંબે, જય અંબે.